બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો હાલો આજ આપણે વાત કરીએ મહાભારતની. મહાભારત ચાલીસમું કડવું અને ઓગણચાલીસમો વીડિયો શરૂ થાય છે કે અર્જુનજીને વિદ્યાભ્યાસ કરતાં કરતાં રોગ છો અને રોગ ઉત્પન્ન કરેલો એ ભીમને ખબર પડી. હવે ભીમ સાનો સપ્તો જાય છે, તો સાંભળીએ આપણે મહાભારત. તમને ગમે તો બધાને મોકલજો. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મે જય રાયો, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાયો. ચાલ્યો વૃકોદર સાનો માનો, વિસારી મન પેર, હું બીજે સ્થળ શાને ભટકું જાવ દ્રોણને ઘેર. હું બીજે હું કામ ભટકું, હું દ્રોણને ઘેર જ જાઉં. એવું જાણી દ્રોણને ત્યાં ગયો સતીનો સૂત, સામું ઘર એક બ્રાહ્મણનું ત્યાં બેઠો ભમતો ભૂત. બ્રાહ્મણ થર થર ધ્રુજવા લાગ્યો. ભીમની બોડી જોઈને બધા ધ્રુજવા લાગે. થઈ ગયો તદ્રોપ ઘરમાં બે ચાર છોકરા તે થઈ ગયા સુપા સુપ. ભીમને જોઈને બે ચાર છોકરા ઘરમાં હતા ની સુપા સુપ થઈ ગયા. બ્રાહ્મણને ઘેર જઈને બેઠો છે ભીમ. છે ભીમ કહે કોઈ ભય ન ધરશો ન માંડશો બાળક રોવા. અર્જુન ગુરુને ઘેર ભણે છે તે આવ્યો સરસા જોવા. અર્જુન ગુરુને ઘેર ભણવા જાય ને હું સરસા જોવા આવ્યો, તમે કોઈ બીતા નહીં. તો બ્રાહ્મણ કહે ભલે પધારા, બેસાડ્યો દયાસન. અર્જુન કને કૌરવ ભેળા થઈ આવ્યા દ્રોણ તણે ભુવન. એટલે બેઠો સુચતીનો અશ્વથી દુષ્ટ ઉતર્યો. અર્જુનને ખોળે મોજડી મૂકી ધામ વિશે સંસર્યો. અર્જુનના ખોળા મોજડી નાખીને ધામમાં ગયો. ધામ એટલે દ્રોણ ગુરુના ઘેરે બીજે માળે. સામા ઘરમાંથી ભીમ જુવે વહી આંસુની ધાર. ભીમને આહુડા આવી ગયા, સામે ઘેરથી જોતો હતો. અરે રે અર્જુનનો આ દહાડો થયો ઉદાસ અપાર. એવે સર્વ ભણીને ઉઠા ઉતરા માળીએ માળથી હેઠા. સહન કર્યું તો આ જોયું ને તો બોલ્યો નહીં કાંઈ, જોઈ લીધું. હજી પછી ઘર સુધી જોતો જાય શું થાય. હવે ભણ્યા અહીંયા જોયું કે આવી રીતે થાય છે, આમ ભણે છે. હેઠા અર્જુને આપી મોજડી, પછી અશ્વ ઉપર સૌ બેઠા. અર્જુન એકલો શરણ ચાલે, ઘોડા ઘણા છે ઘેર. ઘોડા લાટ ઘેર છે પણ અર્જુન હેઠો હાલે. એ ભીમે જોયું. હવે પણ પાપી એને ન બેસાડે, વણઝેરનું છે ઝેર. પૂઠળ ભીમસેન જોવા ચાલ્યો, જો હવે ક્યાં જાય. હવે અહીંથી ક્યાં જાય એમ ભીમ જોવે છે. રમત રમવા આવ્યા સૌ બેઠા બાગની માય, દરવાજા તો બંધ કીધા, ભીમ રહ્યો એક બહાર. ભીમ એક બહાર રહ્યો, દરવાજો બંધ કરી દીધો. એણે જાણ્યું મય શું કરે છે તે જો સારો સાર, એમ જાણીને બાગને કીલે ફરતી દીઠી વૃક્ષ ઘટા તવ તે કિલ્લા પર ચડી બેઠો. આ જ્યાં લાંબી લાંબી ઘટા હતી ને, ઘનઘોર જંગલ જેવું, એમાં હતાઈ ગયો અંદર. અને આ બધા હું અંદર કરે નહીં જોવા હાટો, નકર અર્જુન તો કે નહીં ઘેર આવી. એવામાં દુર્યોધન બોલ્યો, થાતું ગરીબડા ઘોડી, મંત્ર ગુખતો અર્જુન આવ્યો, ઘોડી થયો કર જોડી, એટલે ઉપર પાપી બેઠા બેઠો. આવ્યા છે દહાડા માઠા, બીજાએ દોડીને થાપટો મારી, વૃક્ષ ઉપર જ નાઠા. ઝાડવે સડી ગયા થપાટો મારી મારી. અર્જુનજીને બધાએ થપાટો મારી, ભીમે જોઈ. આમલી પીપળીએ સડી ગયા, જોયું ભીમે દ્રષ્ટિ, અરે રે મારા કંગાલ ભાઈને ઘણી જ દેશે કષ્ટી. વાગ્યા ઉપર વાગ્યા કરે તો નાળા પડે શી નવાય. વાગ્યા ઉપર વાગ્યા પડે તો નાળા પડે, એમાં હું નવાય, ભીમે વિચાર્યું. એવે ઘોડીથી ઉતરી નાઠો દુર્યોધન બાગમાહી, અર્જુન અર્જુને તવ દડો માર્યો, વાગ્યો દુર્યોધન એના વતીનો દાવ લીધો. દુષ્ટ દુશાસન અર્જુને તવ કીધી સવારી, જુએ છે તો સકળ સાત દુશાસનને કોઈ ન મારે. નાઠા ડાળી હાથ, તે પછી ઉતર અર્જુન નાઠો, દુશાસને દાવ ધારો. પૂઠળ દોડી કુંતા કુંવરને ઘડીકમાં દડો મારો, એટલે અર્જુન રડવા લાગ્યો, નથી રેમાનો ભાવ. અર્જુન હવે રવા રોવા મળ્યો. આજ આજ રોયો એ એટલા દિવસે આજ અર્જુન રોવા મળ્યો, દડો લાગ્યો તે. અને આજ હામો ભાઈ છે ને રોવાય મળ્યો છે. દુર્યોધન કહે કેમ રડે છે, થાય ઘોડી લાવ દાવ. અર્જુનજી કહે નથી રમવું, માર મને બહુ દોષો તમારો, એક એકનો દાવ જમા થયેલો છો, પોતાનાને મારતા નથી, પક્ષ કરો છો અપાર, માટે મારે નથી રમવું, નથી ખમાતો માર.
માર નથી રમવું. દુર્યોધન કહે ભોગ તારા દાવ દેવા અહીં આવ્યો, તારાવતી દાવ દેનાર હોય તો સુખરૂપે તું બોલાવ્યો. તારાવતી કોઈ દાવ દેવા વાળો ને સુખરૂપે બોલાવ્યો ને અહીંયા ભીમ હતા બેઠો હતો, એનો બાપ આજ જ હતો ને આજ જ આમ બોલ્યો ને આજ જ અર્જુન રોયો. બોલાવ તો ભીમે જાણ્યું ભલું થયું, ઠીક વધ્યા છે વસન, કોટ ઉપરથી ઉસળી પડ્યા બાગમાં વાયુ તન. દુષ્ટજનો એ ભીમને દીઠો દિવસ વાકા થયા. હજી ભૂલાણું નથી ઓલું મંત્રપુત્ર કીધા ને કૂટ્યા હતા ને એક મહિને હો વળી હતી, હજી ભૂલાણું નહોતું. ત્યાં કે તારાવતી કોઈ દાવ દેવા વાળો ને બોલે ને ભીમ કૂદીને આવ્યો અને બધાના ગાઢ ગયા. દિવસ વાકા થયા. આંબલીએ ને પીપળીએ સૌ કૌરવ સડી ગયા. આંબળી પીપળી ઉપર સડી ગયા બધા કૌરવો. એટલે અર્જુને એમ વિચાર્યું ભલે આવ્યો ભીમ ભાઈ, નિત્ય આ રીતે રમતા રમતા મરત હું માર ખાય, હું મરી જાત માર ખાઈને આમ રમતા રમતા. ભવિષ્યમાં હતું તેટલું ભણ્યો, નિવૃત્તિમાં બેઠો ઓશી ઓશિયાળો થઈ આગો જઈને એક કોણે એ બેઠો. એટલે બોલ્યો વાયુનંદન ભાઈ રે માનો ભાવ, ઉતરો હેઠા કૌરવ લોકો હું આપું છું આજ દાવ. હેઠા ઉતરો ઈ કે હું દાવ આપું, દાવ જોઈતો નથી. ભીમ કહે વ્યવહારે દેવો હું નિત્ય રમવા આવું, લો દાવ અર્જુન વતીનો, હું ઘોડી તમારી થાવ. કૌરવ કહે કરો કરુણા, કરગરીએ કર જોડી, કાળજુ કંપવા લાગ્યો મારું, નથી જોઈતી ઘોડી. ભીમ કહે કે બાળક કેરું કહેવત છે આ જુગે, અર્જુનને માથે દાવ રહે તો ઘંટી પીપળો ઉગે. એ કે કહેવત છે દુનિયાની કે અર્જુન ઉપર દાવ રહે ને તો ઘંટી પીપળો ઉગે, એટલે એની બદલીનો દાવ હું દેવાનો છું. ભીમ કે ઉગે. કૌરવ કહે કહેવત ખોટી, સિદ્ધ મરો સો મથી. કૌરવ કે કહેવત ખોટી છે, હવે માથે આવ્યું ને ભીમ કૂટી નાખે. તમારા ગયા વિના મેં તો ઉતરવાના નથી. એવું સાંભળી ભીમ કોઈ પો કળકળ્યો મન સાથ, કટી કસીને દંત કસીને વૃક્ષને દીધી બાથ. વૃક્ષને બથમાં ભરી અને હસમસાવે ને તો ઓલા ટપોટેપ આવે હેઠીના, એટલું તો જોર હતું ભીમમાં હો.
જે આંબલીને પીપળી છે તે પર પરાક્રમ માંડા, હસમસાવી બળ કરીને બે વૃક્ષ ખેંચી કાઢ્યા. બે ઘટીકા લાગી બાગમાં નાશો, પછી વધ્યો વસન હજી ઉતરો કયું માનીને. ઊંધી બુદ્ધિ અંધ તન કૌરવ કહે ઉતરીએ નહીં તો પણ કરશો કેર. ઉતરશું એઠા તોય પણ નથી જીવવા જાવાના ઘેર. માટે દયા લાવી દો મૂકી બાગમાં સંસરો, નહીં તો અમારો ઉપાય નથી, કરવું હોય તે કરો. ભીમે જાણું કે ભરાયો મમત ઉતરશે નહીં સીધા. મમત ભરાણો ઉતરશે નહીં, ઝાડવે ચડી ગયા ત્યાંથી. આમલી પીપળી બે ભુજવી છે, ઝુજવા ઝુજવા લીધા આડા કરીને માહે માહે પસાડે, ડાળે ડાળું પાંખડે પાંખડું જઈ એક એકને અડે, થાય સપાટો વાગે ઝપાટો અરબડી હેઠા પડે. હામા હામા ઝાડવા આમાં ભટકાવીને પસાડે છે અને પસાડી અને હામા હામા ભટકાઈ ભટકાઈને હેઠા પડે છે બધા ટપોટે. વાગે લાગે ને હાડ ભાંગે, ખંખેરી ખોડો કાઢો, જડી જડી નીચે નાખે, જાણે આંબો વેડો. આંબો વેડવા માંડ્યો, જાણે આંબો વેડવા માંડ્યો એમ બધાને પટકાવી પટકાવીને પસાડે. એકસો છ એ ધરણ ઢાળા, વૃક્ષ તણો માર લીધો, પછી પડેલાને વીણી લાવી ઢગલો ભેળો કીધો. પછી નીચે પડી ગયેલા હતા ને એને વીણી લાવીને ઢગલો કર્યો, ઉપરા ઉપર ઉપરા ઉપર. કોનો? કૌરવોનો ઢગલો કર્યો. પછી ગયો અર્જુનજીની પાસે, કટી કસીને બાંધે, જયનગરનું જય નરનું પાંગોઠું જાલી બેસાડી લીધો ખાંધે. કોટ કૂદી બહાર પડ્યો, બે પંખ આવ્યા શેખ અર્જુનને ખાંધેથી ઉતારી માર્યો તમાશો એક. એક ધોલ ફેરવીને મારી દીધી અર્જુનજીને, હેઠો ઉતારીને ઘેર લાવી ને ઓલા બધાને બાંધીને ભારો બાંધી કૌરવોનો ઘર ભેગો થઈ ગયો કોટ કૂદી. આ પંથે જા ઘેર આપણે, હું કાકાને ઘેર જાવ. તું હવે આપણે ઘેર જાય થી કે ને હું કાકાને ઘેર જાઉં, અર્જુનજીને કહે છે. દીકરા એના મરવા પડ્યા છે, વધામણી ખાઈ આવવું. એના દીકરા મરવા પડ્યા ને વધામણી ખાઈ આવું કાકા પાસે.
એમ કહીને ઘેર મોકલ્યા. આપ ગયો રાજમહેલ, ધૃતરાષ્ટ્રને કહ્યું જઈને તમ સુતની જોશ લેલ. બાગની વિશે સોયે ભાઈ, વૃક્ષો ઉપર સળિયા ઉતરા ન હેઠા વાવાયા ને પડ્યા. હેઠા ન ઉતરા, વાવાયો ને એ બધા પડ્યા. ઝડપ જાઓ નહીં તો મરશે, જાશે તમારું નામ. એમ કહે હું સમજો બેટા, તારું કરેલું છે કામ. એવું સાંભળી ભીમ ચાલ્યો ગયો પોતાને ઘેર. અર્જુન જઈને ઘેર બેઠો છે, કઈ નહીં કાંઈ પેર. એટલે ભીમે કહ્યું માતાને ક્ષમા કરો હું રાખ, ભૂલ્યો ચૂક્યો માફ કરજો, આજ પડ્યો મમ વાક. કુંતા કહે વાક પડ્યા પડ્યા વણ, કેમ કહું રે કુમાર. ભીમ કહે કેમ અર્જુનજીએ નથી કયા સમાચાર? કેમ અર્જુને સમાચાર નથી કીધા? ભીમ કહે. એમ કહી અર્જુનને જાલ્યો જાલ્યો બગલની ઘાલ્યો બગલની માય, અંગર ખુશું કરીને પીઠ બતાવી ત્યાંય. બગલમાં નાખી અને વાહેથી સડી ખેંચી ને પીઠ બતાવી કે જોવો ભાઈના કામ. ત્યાં કુંતા ધર્મ વિસ્મય પાયમાં, આ તો શું કહેવાય? ભીમ કહે માં ડાયો દીકરો ભણી આવ્યો વિદ્યાય. એ તમારો ડાયો દીકરો વિદ્યા ભણીને આવ્યો કે. ગુરુને ઘેર ભણીને પાસા બાગમાં ખાતા તા માર, ત્યાં જઈ મેં કૌરવોને કૂટ્યા, ખામી ન રાખી લગાર. કુંતાજી કહે ભલે કૂટ્યા, ખુશી થયું મુંજ મન. આજ કુંતા ખુશી ક્યાં, ભીમના પરાક્રમમાં આજ ખુશી ક્યાં કુંતામાં રહ્યો. ખુશી થયું મુંજ મન, મુજ પ્રતાપે જીવતો રહ્યો અર્જુન મારો તન. તુજ પ્રતાપે જીવતો રહ્યો અર્જુન મારો તન, તારે પ્રતાપે મારો દીકરો આજ જીવતો રહ્યો. વર્ણ તુજ વડે એ ઉગરો ઓરે મારા તન. વ્યાસ વલ્લભ મુખોસ રે સુણો શ્રોતા જન. ચાલીસમો વિડીયો પૂરો છો, ઓગણચાલીસમો વિડીયો પૂરો છો અને ચાલીસમું કડવું, અને હવે એકતાલીસમું કડવું અને ચાલીસમાં વિડીયામાં અધૂરી વાત આવશે કે હવે કૌરવોની શું દશા થાય છે અને કૌરવોને કેટલા કવડા ખાટલા આવે છે અને કવડી બીમારી આવે છે એ. તો હાલો એટલું કહી આજનો વિડીયો પૂરો કરું છું. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો તમને ગમે તો બીજાને પણ મોકલજો. આવજો બધાએ.